બાંગ્લાદેશી નાગરિકો દ્વારા BSF જવાનનું અપહરણ કરવામાં આવ્યું હતું. બાદમાં તેને છોડી દેવામાં આવ્યો. જોઈએ આ વિગતવાર ઘટના અહેવાલમાં. બુધવારે પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદ જિલ્લામાં એક BSF જવાનનું બાંગ્લાદેશી નાગરિકો દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું અને તેને આંતરરાષ્ટ્રીય સરહદ પાર લઈ જવામાં આવ્યો હતો, પરંતુ થોડા કલાકો પછી તેને છોડી દેવામાં આવ્યો હતો. આ ઘટના માલદા મુર્શિદાબાદ સરહદ પર સુતી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાંદની ચોક બોર્ડર આઉટપોસ્ટની નજીક બની હતી. BSF અને બોર્ડર ગાર્ડ બાંગ્લાદેશ વચ્ચે થયેલી મીટિંગ બાદ થોડી કલાકો પછી BSF જવાન શ્રી ગણેશને મુક્ત કરવામાં આવ્યો હતો. એક અહેવાલ અનુસાર જવાન કાથલિયા ગામ નજીક બાંગ્લાદેશ તરફથી આવતા ઘૂસણખોરોને રોકવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, ત્યારે બાંગ્લાદેશના છપાઈ નવાબગંજ જિલ્લામાંથી અપહરણકર્તાઓએ તેમનું અપહરણ કર્યું હતું. આ સમગ્ર ઘટના બાદ એક વરિષ્ઠ BSF અધિકારીએ જણાવ્યું હતું કે એક જવાનનું બાંગ્લાદેશી નાગરિકો દ્વારા અપહરણ કરવામાં આવ્યું અને તેને બંધક બનાવવામાં આવ્યો હતો, પરંતુ BSF અને બીજીબી સાથે આ ઘટના અંગે વાર્તાલાપ કર્યા બાદ 2 કલાકમાં જ તેને મુક્ત કરવામાં આવ્યો. અત્યારે જવાન અમારી સાથે અને તે બિલકુલ સુરક્ષિત છે. હાલ BSF આ વિસ્તારમાં સુરક્ષા પ્રોટોકોલની સમીક્ષા કરી રહ્યું છે, તેમજ ઘટનાના ચોક્કસ સંજોગો જાણવા માટે તપાસ શરૂ રાખી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.